સરહદ ડેરી દ્વારા ચાંદરાણી ખાતે મેઇડ ઇન કચ્છ આઈસ્ક્રીમ પ્લાન્ટની શરૂઆત કરાઈ. અંજાર તાલુકાના ચાંદરાણી ગામે સરહદ ડેરી દ્વારા સ્થાપિત અને થોડા સમય અગાઉ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા આઈસ્ક્રીમ પ્લાન્ટનું લોકાર્પણ કરાયું હતું, જેમાં હવેથી મેઇડ ઇન કચ્છની આઈસ્ક્રીમ બનાવવાની શરૂઆત થઈ ચૂકી છે. પ્રતિદિન 50,000 લીટર આઈસ્ક્રીમ બનાવવાની ક્ષમતા ધરાવતા આ પ્લાન્ટનું સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. અત્યાધુનિક ટેકનોલોજી ધરાવતા કોન ફિલિંગ મશીનની અમૂલ ફેડરેશનના વાઇસ ચેરમેન અને સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલે લોકાર્પણ કર્યા બાદ કહ્યું હતું કે આ મશીન પ્રતિ કલાક 24,000 આઈસ્ક્રીમ કોન બનાવી શકશે અને તેના પર રોબોટિક એન્ડ પ્લસ મશીન કામ કરશે. તેમણે જણાવ્યું કે આઈસ્ક્રીમ કોન અમૂલ બ્રાન્ડેડ 40 એમએલ, 100 એમએલ અને 120 એમએલના કદમાં તથા વેનીલા, ચોકો અને બટરસ્કોચ ફ્લેવરમાં કુલ 40 જેટલી વિવિધતામાં આ આઈસ્ક્રીમ ઉપલબ્ધ થશે. તેમણે જણાવ્યું હતું કે આ આઈસ્ક્રીમ કોન ગ્રાહકો નજીકની રિટેલ શોપ અથવા અમૂલ પાર્લરમાંથી મેળવી શકશે. આ પ્રસંગે આઈસ્ક્રીમ કોન મશીનની ટેકનોલોજી સમજાવવા જર્મની ગ્રામ કંપનીના એન્જિનિયર ડેન, દૂધ સંઘના આસિસ્ટન્ટ જનરલ મેનેજર નીરવ ગુસાઈ, દૂધ પ્લાન્ટ અને આઈસ્ક્રીમ પ્લાન્ટના અધિકારી કર્મચારીઓ હાજર રહ્યા હતા. નોંધનીય છે કે કચ્છની આ સર્વપ્રથમ આઈસ્ક્રીમ પ્લાન્ટમાં કેન્ડી કુલ્ફી, આઈસ્ક્રીમ કપ અને ટબ તથા પાર્ટી પેક વગેરે વેરાયટીઓ છે. અમૂલ બ્રાન્ડ હેઠળ અગાઉથી બની રહી છે. આ આઈસ્ક્રીમ ગુજરાતના ભાવનગર, રાજકોટ, અમદાવાદ સુધી જાય છે અને રાજસ્થાનમાં પણ જોધપુર સુધી અહીં બનતી આઈસ્ક્રીમ મોકલવામાં આવે છે. આ પ્લાન્ટ શરૂ થતાં જ કેટલીક રોજગારીની તકો પણ ઉપલબ્ધ થશે.